દેવડીએ દંડાય છે ચોર મુઠ્ઠી જારના, લાખો લૂંટી ખાનારા મહેફિલે મંડાય છે. આ ઉક્તિ બિલકુલ સૌરાષ્ટ્રના રાજકારણના હચમચાવતા પત્રકાંડમાં ફીટ બેસે છે. સૌરાષ્ટ્ર અને તેમાં પણ ખાસ કરીને અમરેલીને હચમચાવતા પત્રકાંડમાં પાટીદાર મહિલા પાયલબેન ગોટીનું પોલીસે સરઘસ કાઢતા દીકરીના થયેલા અપમાનથી પાટીદાર સમાજ લાલ ઘૂમ થઈ ગયો છે. તેમને લાગી રહ્યું છે કે આ કિસ્સામાં ફક્ત પટેલની ગરીબ દીકરીને જ ભોગ બનાવવામાં આવી છે, તેનો કોઈ વાંક ગુનો ન હોવા છતાં પણ તેના પર અત્યાચાર કરવામાં આવ્યા છે. પાટીદાર સમાજનો દાવો છે કે તેમની દીકરી સામાન્ય નોકરિયાત છે અને સમગ્ર પ્રકરણમાં તે નિર્દોષ છે. તે તો ફક્ત ત્યાં નોકરી કરતી હતી અને તેના માલિકે તેને જે કહ્યું હતું તેણે તે કર્યું. તેને સૌરાષ્ટ્રના કે અમરેલીના કે ભાજપના સ્થાનિક રાજકારણને લઈને કોઈ સંબંધ જ નથી. પાયલનું કુટુંબ પણ સ્તબ્ધ થઈ ગયું છે. તેમને ખબર જ પડી નથી કે તેમની સાથે શું થયું છે. તેમની દીકરીથી એવી તો શું ભૂલ થઈ ગઈ છે કે પોલીસે તેનું આ રીતે સરઘસ કાઢ્યું. એક સામાન્ય દીકરી સાથે આ પ્રકારનું વર્તન જોઈને પાટીદાર સમાજ મેદાને ઉતર્યો છે. તેમાં પાસના આગેવાનોએ હવે તેમાં મોરચો સંભાળ્યો છે અને સ્પષ્ટપણે જણાવ્યું છે કે દીકરીનું આ અપમાન સાખી નહીં લેવાય. પાસના આ આગેવાનોની સાથે કોંગ્રેસના પાટીદાર આગેવાનો પણ જોડાયા છે અને દીકરીના અપમાનની જ્વાળા પ્રજ્વલિત રાખી છે. તેઓને લાગી રહ્યું છે કે આ રીતે પોતાની સત્તા બતાવવા માટે તેમની દીકરીનું અપમાન કરવામાં આવ્યું છે. આગામી સમયમાં આ મુદ્દે સર્વપક્ષીય રાજકીય આગેવાનોની પણ બેઠક બોલાવવાની ચર્ચા ચલાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના વિધાનસભ્ય કૌશિક વેકરિયા પર આક્ષેપ કરતા પત્રકાંડના છાંટા છેક દિલ્હી સુધી તો બીજી બાજુએ ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil સુધી ઉડ્યા હતા. આના પગલે હાઈકમાન્ડે દિલ્હીથી આ મામલે તપાસના આદેશ આપતા પોલીસ એક્શનમાં આવી ગઈ હતી.
જે દીકરીને સાથે અન્યાય થયો છે તેને તાત્કાલિક રીતે પોલીસ અને કોર્ટમાંથી મુક્તિ મળે અને ફરિયાદમાંથી એનું નામ નીકળે એના માટેના પ્રયાસો ખોડલધામ સંસ્થા દ્વારા છેલ્લા 2 દિવસથી કરવામાં આવતા હતા. ગુજરાત સરકાર અને ગૃહમંત્રી સહિતના અધિકારીઓ સુધી વાત પહોંચાડીને આ દીકરી સાથે થયેલા અન્યાયનું પોસ્ટમોર્ટમ કરી અને આજે એક નિર્ણય પર આવ્યા છીએ કે દીકરી આજે ને આજે કોર્ટમાંથી કઈ રીતે પરમિશન સાથે પોલીસમાં જેલમાંથી બહાર નીકળે એના માટેના નિર્ણયમાં ફરિયાદી પક્ષે જે લોકો છે એમને પણ સંસ્થા દ્વારા વાત કરવામાં આવી અને એમને આજે તરત જ આ વાત સ્વીકારી અને મોટા માન્ય કૌશિકભાઈ વેકરિયા અને એ લોકોએ પણ આ દીકરીનું નામ કમી કરવા માટે અને જરૂરિયાત હોય ત્યાં એફિડેવિટ કરવા માટેની તૈયારી બતાવી છે.
પણ પ્રારંભિક જે માહિતી મળે છે, દીકરી નોકરી કરતી અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થળે જ્યારે દીકરી કે દીકરો કોઈ પણ વ્યક્તિ નોકરી કરતી હોય ત્યારે એના બોસ કે એના માલિકના કારણે, એના આદેશને કારણે એ કામ કરતી હોય છે. એટલા માટે પ્રારંભિક જે અમારી પાસે માહિતી આવે છે એમાં દીકરીનું ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ ન હોય અને એટલા માટે આજે નહીં 4 દિવસ પહેલા પણ એના જામીન લેવાના હતા ત્યારે પણ કહ્યું હતું કે દીકરીના એકલીના જામીન મૂકી દેવા જોઈએ કે જેનાથી એને જામીન મળે, પરંતુ એ ન થઈ શક્યું. આજે એમની ફરિયાદ કેવી રીતે પાછી ખેંચી શકાય કાનૂની પ્રક્રિયાના આધારે એ માટેની કૌશિકભાઈએ સંમતિ આપી છે. ફરિયાદી જે અમારા તાલુકા પંચાયતના પ્રમુખ છે એમને પણ સંમતિ આપી છે અને એ કાર્યવાહી સમાજના લોકોની વિનંતીના આધારે અને કૌશિકભાઈના મોટા મનના આધારે આજે એ કરી પણ રહ્યા છે.
તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાના લેટર પેડ પર લખાઈને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવેલા પત્રમાં જણાવ્યું હતું કે અમરેલીના ભાજપના વિધાનસભ્ય કૌશિક વેકરિયા દર મહિને લાખો રૂપિયાના હપ્તા ઉઘરાવે છે. ભાજપના વિધાનસભ્ય પર ભાજપના જ કાર્યકરોએ આ પ્રકારનો આક્ષેપ કર્યો હતો. આના પગલે ફક્ત સૌરાષ્ટ્રના રાજકારણમાં જ નહીં, દિલ્હી સુધી સનસનાટી મચી ગઈ હતી. આના પગલે તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાએ આ પત્રકાંડમાં તેમનો કોઈ હાથ નથી તેવી સ્પષ્ટતા કરવા પાટીલ પાસે છેક સુરત સુધી લાંબા થવું પડ્યું હતું. પાટીલને તે માંડ માંડ સમજાવી શક્યા હતા કે ફક્ત મારા નામના લેટર પેડનો ઉપયોગ કરવામાં આવ્યો છે, આ પ્રકરણ પાછળ હું નથી. પોલીસે તાકીદે પગલાં લેતા આ પત્રકાંડમાં ભાજપના જ કાર્યકરોની સંડોવણી માલુમ પડી હતી. પોલીસે એક મહિલા સહિત ભાજપના આ ચાર કાર્યકરની ધરપકડ કરવામાં આવી. ભાજપના આ ચાર કાર્યકર તાલુકાના ભૂતપૂર્વ યુવા પ્રમુખ મનીષ વઘાસિયા, જશવંતગઢ નામના સરપંચ અશોક માંગરોળિયા, જીતુ ખાતરા અને પાયલબેન ગોટીનો સમાવેશ થાય છે. પોલીસે છેક કેન્દ્રમાંથી આદેશ મળતા ઉત્સાહમાં આવી જઈને ચારેય આરોપીઓ જાણે મોટા ગુનેગાર હોય તેમ તેનું અડધી રાત્રે સરઘસ કાઢ્યું. કદાચ આ સરઘસ બીજા કોઈ માટે નહીં, પણ કમસે કમ ભાજપના કાર્યકરો માટે તો મોટી ચેતવણી સમાન છે. પાયલે પોતે તેના નિવેદનમાં જણાવ્યું હતું કે મનીષ વઘાસિયાએ કાચું લખાણ તેમને આપ્યું હતું. આ લખાણ તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાના લેટર પેડ પર આપવામાં આવ્યું હતું. આ લેટર પેડ પર પ્રિન્ટ કાઢવામાં આવી હતી. આ લેટર પેડની પીડીએફ મનીષ વઘાસિયાને વોટ્સઅપ કરવામાં આવી હતી. તેણે પીડીએફ બનાવીને અશોકને મોકલી હતી. અશોકે પીડીએફ જીતુ ખાતરાને મોકલી હતી અને તેણે આ પત્ર સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. પાયલને અપાયેલી સૂચના પ્રમાણેનો પત્ર જ તેણે કુરિયરમાં મોકલ્યો હતો. તેણે આ પત્ર ગાંધીનગર અને દિલ્હી સુધી કુરિયર કર્યો હતો. આમ અમરેલીના પત્રકાંડના છાંટા ભાજપના રાજકારણની સાથે સૌરાષ્ટ્રના પાટીદાર સમાજ પર ઉડ્યા છે. દીકરીના અપમાનને લઈને પાસ મેદાનમાં છે તો તેણે કોંગ્રેસનું સમર્થન છે. તેમાં ભાજપના પાટીદાર આગેવાનોનું આ મુદ્દે મૌન જોઈને સમાજ પણ થોડો અકળાઈને બેઠો છે. આ સિવાય હજુ સુધી ભાજપમાંથી પાયલને ત્યાં કોઈ જ આશ્વાસન આપવા ગયું નથી. પાટીદારોમાં પણ તે જ વાતનો ઘૂંઘવાટ છે. આગામી સમયમાં આ બાબત હવે કેવો રંગ પકડશે તે તો સમય જ કહેશે, પરંતુ પત્રકાંડ આગામી સમયમાં મહિલા સન્માનની નવી જ રાજકીય ચળવળને જન્મ આપે તો આશ્ચર્ય નહીં થાય.
કે રાતે 12 વાગે, રાતે 12 વાગે એક સ્ત્રીની ઘરેથી દબોચી લેવામાં આવે છે. આ કઈ પ્રકારનું તંત્ર છે? પોલીસ તંત્રએ રાજકીય દબાણમાં જે કામ કરેલું છે, મને માર મારવામાં આવ્યો છે, મારી રિમાન્ડ માગવામાં આવી છે અને કાલે તમે 169નો રિપોર્ટ ફાઇલ કરીને એમ કહો છો કે હવે બેન વિરુદ્ધ ગુનો નથી બનતો. સાહેબ, હું આટલા દિવસથી જેલમાં છું, મારી યાચના, માનસિક યાચના શું? 25 વર્ષની મારી ઉંમર છે સાહેબ, 25 વર્ષની આગળ મારે ગૃહસ્થ જીવન, લગ્ન જીવન, સમાજ મને કઈ દ્રષ્ટિએ જોશે? દીકરીને કદાચ જેલ મુક્ત કરી દઈશું, પણ આ સમાજમાં જે આબરૂ બે લીલામ થઈ છે એની ખોટ કોણ પૂરશે?
લેટરકાંડ કેસમાં ધરપકડ કરાયેલી પાટીદાર યુવતીને 3 જાન્યુઆરી 2025ના રોજ જામીન મળ્યા છે. ત્યારબાદ હવે Payal Goti જેલમુક્ત થઈ છે. જેલ બહાર આવતાની સાથે જ પાયલે કહ્યું, સત્યમેવ જયતે. જેલમુક્ત થયા બાદ Payal Goti પોતાના ગામ વિઠ્ઠલપુર પહોંચી હતી.